તો આ છે અમદાવાદની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ, જે Science Cityમાં આવેલી છે. અરે ઓ મેઘા, તું પણ આ Science Cityમાં અમદાવાદની સૌથી ઊંચી બિલ્ડિંગ જોવા આવી?
ના ના, આ Science Cityના મહાકાળી ફેશનમાં જોરદાર ઓફર ચાલી રહી છે એટલે હું આવી છું.
શું વાત કરે છે?
હા, ચાલો તમને પણ બતાવું, ચાલો ચાલો. તો અહીંયા વિન્ટર સ્પેશિયલમાં ફૂલ સ્લીવની ટી શર્ટ તમને હજારમાં પાંચ મળી જવાની છે. સાઇઝની વાત કરું તો આમાં ફ્રી સાઇઝ તમને મળી રહેશે. એ સિવાય તમને બારસોમાં ચાર ટી શર્ટ મળી જવાની છે, જેમાં ફૂલ સ્લીવ અને હાફ સ્લીવ મળી જશે. સાઇઝની વાત કરું તો એમ ટુ ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ મળી રહેશે. સિંગલ કુર્તીની વાત કરું તો એક હજાર પચાસમાં તમને ત્રણ કુર્તી મળી જવાની છે અને સાઇઝની વાત કરું તો એમ ટુ ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ મળી રહેશે. ટુ પીસની શરૂઆત અહીંયા હજારથી થઈ જાય છે અને સાઇઝની વાત કરું તો ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ મળી જવાની છે. ઘણા બધા કલર ઓપ્શન અને ઘણી બધી ડિઝાઇન પણ અવેલેબલ છે. થ્રી પીસની શરૂઆત અહીંયા બારસોથી થઈ જાય છે અને એમાં પણ તમને ઘણી બધી ડિઝાઇન ને ઘણા બધા કલર ઓપ્શન મળી જવાના છે. સાઇઝની વાત કરું તો ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ મળી જવાની છે. ફ્રેન્ડ્સ, ઓફરો પણ ખરેખર ખૂબ જ સરસ છે અને કલેક્શન પણ એટલું બધું છે કે તમે જોતા જોતા થાકી જશો પણ અહીંયાનું કલેક્શન પૂરું નહીં થાય. તો પછી રાહ કોની જુઓ છો? ફટાફટથી પહોંચી જાઓ. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલ છે.